હે વે મેડા મેડા ગોતવા કાનપટિયા. એ આય આય, ક્યાં છે કાનપટિયા? હું નથી લાવ્યો, ખોટું ખોટું કહું. કેમ લાગે ઉમંગ કાનપટિયા? અવાજ આવે છોકરા, મજા આવે આ ડબ્બે ને એટલે કાન એક બીજી હલે ને એટલે. હા, જો તમે, મને મજા આવી છોકરાનું. એલા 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 એલા, મજા આવું પડ્યું છે. હે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છે ને? અમે એકદમ મજામાં છીએ. ત્યારે ભાવનગર અમે ગયા હતા. જો હું ને વીટી, એટલે વીટી એટલે ને વિશાલ, વિશાલ આખું નામ ઉફે વીટી એમ કે ને, એટલે આમાં એનું ઉલામણાનું નામ કે વીટી. કા નામ પડી ગયું છે વીટી, એટલે ભલામણ કઈ ઘટે નહીં એવું નામ. અમે ભાવનગર ગયા હતા ભરતભાઈ દવાખાને, એટલે હજી ભરતભાઈ દવાખાનું મળતું નથી, શરૂ જ રહે હજી મહિનો દી શરૂ રહે. ક્યાં ભરતભાઈ?
હા.
હે, હવે પગના ટાંકા પગના તૂટી ગયું ને?
હા. આવ.
હા, પગના જે ટાંકા લીધેલા હતા પંદર વીસ એ હતા, એ તોડી નાખ્યા બધા. અને સારું છે, કાંઈ વાંધો છે નહીં, બધું કમ્પ્લીટ છે, બરોબર છે.
અહીંયા ચા પાણી પીવાય એમ હોટલે રાખજે.
હા, એલા ભાઈ, ચા પાણી પીવા એક હોટલ રાખજો.
અહીંયા છે હોટલ, બીજે ક્યાંય નથી.
હા, આપણે ભરતભાઈ કહેતા ચા પાણી પી લીધા છે. ચા પાણી પીને પાછા નીકળી ગયા છીએ ને હાઈવે ઉપર ચડી ગયા છીએ, તળાજા ભાવનગર હાઈવે ઉપર. અને આપણે ઉમંગ વાળા ઘડી કે ને કે પપ્પા કાન પટ્ટી ઓલા કાન ફફડે એવી લાવતા નથી, લાવતા નથી, એટલે આપણે લાવી નાખ્યા છીએ. જો આ કાન પટ્ટી છે અને કેમ કાન હલે એ તમને હું કહું. આ ભાઈ પટ્ટીમાં આપણે કાન પટ્ટી ચડાવી દીધી છે. અને આ જો આમાં આવે ને, આમાં કંઈક આ આમ ઓલા શું કહેવાય લબરિયા ગોટા જેવું આવે, તમે બે દબોક નહીં એટલે કાન ઊંચા થાય. જો વાહ, અવાજ આવે, છોકરાને મજા આવે આ ડબ્બે ને એટલે કાન એકા બીજે હલે ને એટલે. હા, જો તમે, મને મજા આવી છોકરાનું. એલા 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 એલા, મજા આવું પડ્યું છે. હે, મજા આવે કે નહીં? ગમે ને મજા આવે આ કાન ઉપર ફેરો એટલે. હા, તો આપણે ઉમંગ આવે ને એટલે ઉમંગ ને પેલા કહેવાનું છે કે આપણે કાન પટ્ટી તો કીધું ને મગાવે છે, પપ્પા લેતા આવજો તો હું ભણવા જાય એમ કે, પણ તોય ભણવા તો વ્યો જાય છે. પણ આજે એને ઓલો શું કે બ્રેકઅપ કહેવાય ને, એટલે બ્રેકઅપ એટલે એને રમાડવાનો છે આપણે એમ. એટલે ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં અને લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો તમે જોવો છો પણ શેર કોમેન્ટ કે લાઈક કાંઈ કરતા નથી. થોડોક સપોર્ટ આપો ને મિત્રો, એટલે અમારું હાલે, બીજું કાંઈ નહીં. હા, એમ તો જો આ કાનપટ્ટી છે ને, હવે આપણે નિશાળે ગયેલો છે ઉમંગ આવી જાય પાંચ વાગે, એટલે પાંચ વાગે પાછો વીડિયો શરૂ કરશું અને ઉમંગ હારે ઘડીક મજાક કરશું. કદાચ તો રોવા જ મળશે. હા, અને તમે મિત્રો આ કાનપટિયા લઈ લીધા કે છોકરા હાટુ?
હા.
હા, લઈ લેજો ને ચાળો વિયો દા પાછો ને છોકરા કે લાવવાની લાવવાની, એટલે તમે લઈ લેજો. અને અમે હારા પડે, ગરમ ગરમ લાગે આ બધું. હા, અને છોકરાને મજા કઈ કઈક નવીન કાઢે તો હવનું હાલે ને.
એટલે આવડા બે ભાજીઓ ભડકવા મળ્યો આમ.
હા, નહીં તો હાલે ને. ઉમંગ આવી ગયો ભણીને. કા ઉમંગ?
હા હા
હે ઉમંગ, આજ અમે ઉમંગ ગયા હતા ભાવનગર. ક્યાં ભાવનગર ગયા હતા ને?
ભાવનગર. મને ખબર છે, પણ મને દવાખાને લઈને.
શું કરવા? ભરત મામાને દવાખાને લઈને ગયા હતા, પણ પછી ત્યાં ઓલા કાનપટિયા મેં બહુ જોયા પણ મળ્યા નહીં. કુડકુડિયા થતા નહીં. હા, પછી મને લાવવાનું મન તો હતું ઘણું. ત્યાં ક્યાં ભર્યા હતા? આજ ક્યાં હતા?
કા
આજ ક્યાં હતા એમ? ભાઈ ક્યાં હતા? પુલે હતા.
ખુલે એ ખોટો હતો.
હા, હે નહોતા ને પુલે?
નહીં.
નહોતા ને? હતા પુલે? નહીં. તાર કાનપટિયા લાવવા છે?
હા હા, પાણી તારા મને.
હા, શું હે પાલીતાણા મળે?
હા,
હવે પાલીતાણા જાય ચાર થાય ને
રવિવારે જઈશું.
રવિવાર દી પાલીતાણા. હે પછી તો કાનપટિયા લેવા હું ને વીટી મામા ને ભરત મામા ને બધા ઊભા રહ્યા. પછી કાનપટિયાનો ભાવ પૂછ્યો તો મને અઢીસો રૂપિયા.
અઢીસો તો હોય એના, અઢીસો તો હોય.
હે આ એટલે ભારે કીધું ઉમંગ. પછી અમારે કાનપટિયા લેવાના હતા પણ ભાવ બહુ કીધા ને એટલે ન લીધા. ત્યાં હતા તો ખરા જ તે.
મન કાંઈ લાવવા છે.
હા, કાનપટિયા એ તું એ તોડી નાખી, એ કાનપટીયો તોડી નાખી તું.
હા,
એ રાવા દે ને, એ કાનપટિયામાં શું થાય?
કાંઈ સસલા કાનો યુસા થાય.
લે હાલે ઉષા થાય એમ. હા, તો તમે લાવવા છે કાનપટિયા?
હા
અને હું કદાચ લાવ્યો હોય તો? હે, હું લાવ્યો છું આજ?
હા
હે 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 લાવ્યો અહીંયા છે, ત્યાં ન હોય તો ક્યાં છે? ક્યાં છે? લાવ્યો હોય છું?
હા.
તને હું ખબર હું લાવ્યો કે નથી લાવ્યો? હે ભાઈ, મેડા મેડા ગોતવા કાનપટિયા. એ આય આય, ક્યાં છે કાનપટિયા? હું નથી લાવ્યો, ખોટું ખોટું કહું. કેમ લાગે ઉમંગ કાનપટિયા છે?
હા,
નથી લાવ્યો ભાઈ. હું આ હા હા કરે તે. આ કાનપટિયા તો કેટલા ઓળખાય ઉમંગ, જોવો તમે. કેમ તારે કાનપટિયા શું થાય હોય તો? કાનપટિયા ન હોય તો શું થાય?
આમ ગામ નાખીને ઓલા વોશરૂમમાં જઈને આમ વગાડવા થાય.
હમ હે હા, આપણે તો કાનપટીયું કાઢી લીધું છે ને હવે ઉમંગ પાસે જવાનું છે.
હા.
જો ઉમંગ કાનપટીયો. હા, ઉમંગ આટો કાનપટીયો આવી ગયો છે. જો આ જો, લે ઉમંગ, હા લે લે લે. હા ઉમંગ શરૂ કરી દીધું ને કાનપટી વગર. લે કેમ હા લાલ કાન થાય એમ થાય, કરી તો કરો. હા હા, હા હા, આ ભાઈ તો રિહાઈ ગયા છે કાનપટ્ટી. તારે શું કામ રિહાવણ? તારે તું નાનો છો? હે, તું નાના નાના છોકરાને લાવવાનું, તું તો મોટો થઈ ગયો. અહીંયા હાલ હાલ હાલે, જોતું છે. હે ઉમંગ ભાઈને આપ તો ખરો ઘડી. એ નવું નવું જોવે. ભાઈ રોવે છે ને? હે, શું કહું, કાનપટ્ટી તો આપી દે તારે, આપી દે ને આપી દે તો શું કે નથી જોતું? બીજું જોતું આજુ છે તારે શું કરીએ? તો કરે હું કાનપટિયાને મને ક્યાં આપણે ઉજે બે માટે બીજું કાનપટિયું લાવ્યા. હા, એવું ના ના ના, ઓલા માટે બીજું કાનપટિયું જો. હાલે, હા હાલો, જો જી કેટલો રોયો એ કાનપટી આટો. બોલો, જો તો લ્યો લ્યો. હા, માર દિલ છે બેન, તું નાની થોડી છો હવે. ક્યાં ગયો સસલા વાળો? હા લ્યો, આ બાર તો ભરેલા. હવે કેવું લાગે? એ કાસમાં જો જો જો, કાસમાં જો જો જો, કાનપટિયા જો જો. એટલે લ્યો લ્યો, આઈ પર તો પર વાળા જો, બે કાનપટિયા લઈને ભાઈ ગયા. કારુની વાત હતી. અમારા અમારા તુલસીબેન રો રો મળ્યા કાનપટિયા કે નાની છે. હા હા, અઢાર વર્ષની થઈ કાનપટિયા તો આમ તો રોવે. બોલો, જો ઓલો આમ લે, હવે નથી આ ભાઈ, બે જ હતા. કેમ ભાઈ હું ઉદયભાઈ કેમ થયું? કાનપટી આટું કેટલો રોયો બોલી, કેમ થયું? હે હે, આય કાંઈ નહીં કરે તે. હવે લેસન કરવા મળો. આ બધા કાનપટ્ટી આટું બાંધે, જો તમે જો. હા હા હા, કે નાની છે તોય કાનપટ્ટી આટું બાંધે એમ. જો જો લ્યો, બસ છોકરાને રમે તેને મજા. તું લેસન કરવા મળી ગયો હવે? કેમ નથી કરવાનું? સાહેબ જોડશે ત્યાં. સાહેબ ને કે આ મેસેજ તમે જોઈજો વિડીયો, ના પાડે છે ઉમંગ ઉજે લેસન કરવાનું. હા, અને સર્વિસ હમાય કરજો.